વડોદરા ભાયલીમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર નરાધમોની ધરપકડ. પકડાયેલા આરોપીમાં ત્રણ ઉત્તર પ્રદેશના છે. ભાયલી સામૂહિક દુષ્કર્મ મામલે ખૂબ જ ઝડપી તપાસ થઈ રહી છે. આ મામલે પોલીસે 48 કલાકમાં જ પાંચ આરોપીઓ ઝડપી પાડ્યા છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ તમામ આરોપીઓની પૂછપરછ કરે છે. ટૂંક સમયમાં જ ક્રાઇમ બ્રાન્ચની પ્રેસ કોન્ફરન્સ કરી તમામ માહિતી આપવામાં આવશે. ગંભીર ઘટનાની તપાસમાં IG, SP, DYSP, PI, PSI સહિત 200 પોલીસ કર્મીઓની ટીમ કામે લાગી હતી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.